આપણે જે ખૂબ જ પ્રયત્ન કર્યો છે એવા કમલેશભાઈ સાહેબ, IT centre ડીસાના જે મેન છે, એમને વિનંતી કરીએ કે આ ભરતી મેળા વિશે બે શબ્દ કહે. કહો સાહેબ.
જો, બોલવાનું તો ઘણું બધું આવી ગયું છે અને ખાસ IT centre વતી મારે એક જ વસ્તુ કહેવાની છે કે banaskantha ની જે એક નીડ છે, એક job છે. સરે વાત કરી ને સ્ટાર્ટિંગમાં કે કંપની છે આપણા ત્યાં, બટ લિમિટેડ છે. તો આપણે બે વસ્તુ કરીએ, કાં તો આપણી કંપની ક્રિએટ કરી છે કે નવી કંપનીઓ અહીંયા આપણે બનાવીએ, યા તો ફિર બહારથી job આપણને મળે. તો આ પ્રયત્ન અમે છેલ્લા છ મહિનાથી અમે કરી રહ્યા છીએ. એમાંથી અમને લોકોનો પણ સારો રિસ્પોન્સ મળી રહ્યો છે અને બીજા પક્ષે જે ગવર્મેન્ટના ડિપાર્ટમેન્ટ છે એમને પણ આપણને સરસ સપોર્ટ આપ્યો છે. અને સામે જે જે લોકો બિઝનેસમેન છે, જેવી આપણી પ્રોબ્લેમ છે ને કે મારે સારી job જોઈએ છે, રાઈટ, પણ એ જ પ્રમાણે ગુજરાતનું જે સર્વે મેં કર્યો છે એ પ્રમાણે કંપનીઓના મેં એનાલિસિસ કરીને તો કંપનીની પ્રોબ્લેમ એ છે કે એમને સારો સ્ટાફ જોઈએ છે. અને એ સારો સ્ટાફ કેવો જોઈએ એમને? એમને સારી સ્કિલ વાળો જોઈએ છે. ઓનલી ફોર એમને એવું નથી કે તમારું ટેન છે, ટ્વેલ્થ છે, ગ્રેજ્યુએશન છે, વોટ એવર જે બી ડિગ્રી છે, ડિગ્રી તો જોઈશે જ, પણ ડિગ્રી સાથે સાથે એમને સ્કિલની નીડ મોટી છે. માની લો કે સરે હમણાં સૈયદભાઈ વાત કરી કે એમને computer ઓપરેટર જોઈએ છે, તો કમ્પ્યુટરનું કાલે મને એક ભાઈએ સર્ટિફિકેટ મેં કહ્યું હતું કે આ સર્ટિફિકેટ ચાલશે, તો સર્ટિફિકેટ ચલાવવા વાળું કોઈ નથી, તમારી સ્કિલ ચાલશે. અગર જો તમારી પાસે પ્રેક્ટિકલ knowledge હશે, માની લો કે computer ફંડામેન્ટલ છે, માઇક્રોસોફ્ટ ઓફિસ છે, એક્સેલના ફોર્મ્યુલા છે, તો computer ઓપરેટરની જ્યાં job છે ત્યાં તમારી ટેકનિકલ સ્કિલ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે.
પ્રેક્ટિકલી knowledge સાથે.
આ પાછળ પેલા ભાઈ અત્યારે આવીને બેઠા છે, હજુ એમની સાથે મારે કમ્યુનિકેશન થયું જ નથી. હવે એમને સ્ટાફ જોઈએ છે, બટ એ IT related છે, એમને graphics designing, webdevelopment, મેં ડાયરેક્ટ એમને હજુ બેસાડ્યા નથી. તો જે માર્કેટમાં કંપનીઓ છે, એવું નથી કે banaskantha માં job નથી, છે job, લોટ્સ ઓફ job છે, પણ સામે એવો મેન પાવર નથી. અહીંયાથી કેબી સ્ટોકમાં કીધું ને તો ટેલિકોલિંગની વાત છે, રાઈટ? તો ખાલી એવું નથી કે તમને કોલ આપી દીધો, ફોન આપી દીધો ને આપણે ફોન પર વાતો જ કરવાની છે કસ્ટમરને, એટલું નથી હોતું. કસ્ટમરને ફોન પર આજે કન્વિન્સ કરી અને આઉટ ઓફ સ્ટેટના જે છોકરાઓ અને છોકરીઓ જે કામ કરે છે ને, તમે વિચારી ના શકો, જે કામ કરતા આપણને મહિનો લાગે છે ને, એ કામ એ લોકો એક દિવસમાં ખતમ કરી નાખે છે. અને કારણ એક જ છે, એમની પાસે ટેકનિકલ સ્કિલ હોય છે અને સાથે સાથે એમની પર્સનાલિટી અને કમ્યુનિકેશન સ્કિલ. એટલે આ એક મોકો મળે છે, તો જો તમને હાર્ડ રીતે નથી કહી રહ્યો, બટ એક સોફ્ટ રીતે કહી રહ્યો છું કે આપણે banaskantha ના છોકરાઓને કે બહેનોને કે ભાઈઓને જો સારી જગ્યાએ job પર જવું હશે ને, તો આપણે આપણી સ્કિલ ડેવલપ કરવી જ પડશે. વખાણ વધારે નથી કરતો અને તમને એ બી ઠોકતો બી નથી, બટ એક વચ્ચેનો રસ્તો કહું છું કે જો તમારે સારી સેલેરી લેવી છે, સારી જગ્યાએ જવું છે, અને ભગવાનને ગીતામાં કીધેલું છે કે ભાઈ તારો ઉદ્ધાર તારે જાતે જ કરવાનો છે. ના તો કમલેશ સર કરશે, ના તો IT centre કરશે, ના તો સરકાર કરશે. એ તમને પ્લેટફોર્મ આપશે કે ભાઈ આ જગ્યાએ છે. તમારા મોંમાં હશે ને તો એ કહેશે કે ભાઈ આ ભોણા આ જગ્યાએ જગ્યા છે, તું જતો રહે interview માં. પણ ત્યાં જઈને ભોણાને જ કામ કરવાનું આવશે અને ત્યાં તમારો ફ્રેન્ડ કે બીજું કોઈ તમને કામ તો કોને, માન લો કે એકાઉન્ટિંગમાં તમે કામ કરવા માટે બેઠા, બિલિંગનું તમે કામ કરો છો, ચાહે પરચેઝનું સેલ્સ છે કે જે બી છે, અને તમને સેઠ કહી દે એ વખતે કે ભાઈ તમારું આઉટસ્ટેન્ડિંગ કાઢી મને આપ, પેએબલ કેટલું છે, રિસીવેબલ કેટલું છે. અગર જો આપણે કાઢી શકતા નથી તો શું આપણને સેલેરી આપશે?
हेलो जी।
ઘર જમાય જમાય વધવો હોય ને તો એ આપણે કેટલું વિચારીએ છીએ.
हेलो।
અને આજે ઘર દરેકના ઘરનો પ્રશ્ન છે, તો પેલા ભાઈને તો મહિના પછી સેલેરી આલવાની હોય છે, તો આપણી પાસે સ્કિલ માગશે કે નહીં માગે?
हाँ मैम, बोलो ना। क्या?
તો એક જ વસ્તુ મારી તમને કહી રહ્યો છું કે સૌથી વધારે ફોકસ તમે કરો, ડિગ્રી બધા પાસે છે.
प्रिपरेशन का पी डी एफ? मैं आपको भेजता हूँ, एक ही मिनट दो मुझे।
સવારે તમે palanpur માં જતા રહો, જેની અંદર તમને સવારે ઢગલો લોકો મજૂરી માટે નીકળે છે, અને deesa ની અંદર તમે બગીચા આવી જાઓ કે હવાઈ પિલ્લરે આવી જાઓ તો લોકો તો ત્યાં મળે છે. તો આપણે એવી ભીડ નથી બનવાનું, પણ ભીડની અંદરથી તમારે તમારી સ્કિલ બહાર લાવવી પડશે. અને સ્કિલ તમે કઈ રીતે બતાવી શકશો? માની લો કે અહીંયા પ્લેટફોર્મ પર સાહેબને બધા આવેલા છે, તો તમે તમારી બોલવાની સ્પીચ તમે જેવી રજૂ કરશો ને તો એમને ખબર પડશે તમે શું છો, એમને ક્યાં ખબર છે, રાઈટ ને? આજે આ રોજગાર મેળામાં ભલે તમે આવ્યા છો, પણ નેક્સ્ટ ટાઈમ ક્યાં બી આજે બી તમે interview આપો ને તો તમારા અંદર જે પોટેન્શિયલ છે, તમારા અંદર સ્કિલ છે, એ તમે બહાર કાઢો, બોલો કે મારી પાસે આ સ્કિલ છે, મારી પાસે આવી એક્ટિવિટી મેં કરેલી છે, આગળ બી મેં આવા પ્રોજેક્ટ કરેલા છે, મને કહી શકો. તમે રજૂ કરશો તો તમારે માર્કેટમાં વેલ્યુ થશે. તમે નોકરી લેવા માટે જાઓ છો ને તો તમે તમારી જાતને સેલ કરી રહ્યા છો, સેલ કરી રહ્યા છો મતલબ તમારા અંદર શું સ્કિલ છે તો કંપની સામે તમને જોશે.
भेजा मैंने आपको। हेलो। हाँ।
અને જો આ તમે બતાવી દીધું ને તો માર્કેટમાં તમને સેલેરી આપવા વાળા લોકો છે, ચાહે તમને banaskantha માં મળે, અમદાવાદમાં મળે કે દિલ્હીમાં, લોકો મળી જશે તમને સેલેરી. પણ તમારી જો સ્કિલ નહીં હોય, તમારી ટેકનિકલ હોય કે સોફ્ટ સ્કિલ હોય, અને કામ ચોરીની જો પ્રવૃત્તિ હશે તો એક કંપનીમાંથી બીજીમાં, બીજામાંથી ત્રીજામાં આપણે ચક્કર ફરતું રહેશે.
આ banaskantha માં સૌથી મોટો પ્રોબ્લેમ છે. એકચ્યુઅલી માણસો છે ને એમ્પ્લોય ટકતા નથી.
હા હા,
આપણે લોકલી આ થોડો પ્રોબ્લેમ છે.
ઓકે,
કન્ટિન્યુ રહેતા નહીં. એમને શું હોય છે, લગભગ કે છ સાત મહિના થઈ ગયા, કાં તો નથી ફાવતું, કાં તો પછી સર્કલ છૂટી જાય છે એના માટે થાય છે, કાં તો પછી બીજી કંપનીમાં જઈને નવો ચાન્સ લેવો છે. પણ એ નથી સોચતા કે પાંચ વર્ષ, દસ વર્ષ કે ચાર વર્ષ કે તમે ટકશો તો એક તમે તમારી પોઝિશનથી બહુ આગળ નીકળી જશો એક જ જગ્યાએ રહીને. આ મેઇન પ્રોબ્લેમ છે.
મતલબ પ્રોફાઇલ બનાવવાની વાત છે.
હમ.
આગળ કોઈ બી કંપનીમાં તમારી હિસ્ટ્રી જોશે જ અંડર કે ભાઈ આગળ કઈ કંપનીમાં. આપણે એમને બી ઘણી વાર નહીં કહેતા કે ભાઈ આગળની કંપની હતી એમાં તમારો પંદર હજાર પગાર હતો, તો આપણને એવું કે અહીંયા મને વીસ હજાર આલી દેશે.
હા.
પણ જો તમને એવું કહી દીધું કે તમારી સેલેરી સ્લીપ મને આપી દો, તો હું તમને આગળની સેલેરી કરી દઉં, રાઈટ?
સાચી વાત.
તો શું આપશો આપણે? જો કામ કર્યું હશે, તમારું ઓન પેપર રેકોર્ડ બોલતો હશે, તો તમને ડેફિનેટલી આલવાના છે. તો આજના દિવસ માટે હું તમને વધારે કંઈ જ નથી કહેતો. જ્યાં બી છો, જે જગ્યાએથી છો, જ્યાંથી આવ્યો છો, બધાને તો હું ઓળખતો નથી, પણ ક્યાંક ને ક્યાંક આપણો વિડીયો જોયો હશે અથવા તમારા ફ્રેન્ડે તમને ક્યાંક ને ક્યાંક વાત કરી હશે. અમારો, મારો પોતાનો બી અને મારી ટીમનો જે ઇન્સ્ટાગ્રામ ઉપર અમે વિડીયો બનાવીએ છીએ અને બધાને ફ્રીમાં શેર કરીએ છીએ, એના પાછળનું એક જ કારણ છે અમારું, ઓનલી ફોર વન, કે આપણે banaskantha માંથી કે gujarat માંથી જે લોકોને job જોઈએ છે, જે લોકોને સ્ટાફની રિક્વાયરમેન્ટ છે, એ પહોંચાડવાનો મારો IT સેન્ટરનો એક પ્રયત્ન છે. અને એના માટે IT સેન્ટરમાં અમે palanpur અને deesa માં બંને સેન્ટર ઉપર ચાર લેવલની અમારી ટ્રેનિંગ ચાલે છે. પહેલા અમે computer માં ફાઇનાન્શિયલ અકાઉન્ટિંગની ટ્રેનિંગ કરાવીએ છીએ, જેને ccc, Tally બધા કોર્સિસ શીખવા હોય તો IT સેન્ટરમાં ચાલે છે. અગર કોઈને graphics ડિઝાઇનિંગમાં જવું છે તો એ બી કોર્સિસ આપણે ત્યાં ચાલે છે. કોઈને વેબ ડિઝાઇનિંગ અને ડેવલપમેન્ટમાં જવું છે તો એ બી પ્રોગ્રામ ચાલે છે. અને અગર જો કોઈ ડિજિટલ માર્કેટિંગ શીખવા માંગે છે તો એ બી course ચાલે છે. પણ આ બધા કોર્સિસમાં IT સેન્ટરમાં એવા છોકરાને અમે એડમિશન આપીએ છીએ જેની એન્ટ્રન્સ એક્ઝામ અમારી હોય છે, એ પાસ કરી દે તો એને સારી સ્કોલરશિપ પણ આપીએ છીએ અને સાથે સાથે ટ્રેનિંગ આપી અને job આપવા માટે પણ સપોર્ટ કરીએ છીએ. તો આજે બધાને હું જે બી સાહેબને બધા આવ્યા છે એમને બધાને વતી તમને બધાનું welcome કરું છું અને આજે સરસ રીતે તમે બધા interview આપો અને જે તમારી અપેક્ષા છે, ઈચ્છા છે, એ જગ્યાએ સારી જગ્યાએ સેટ થાઓ. Thank you.